સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા એસઆઈઆરના વિરોધમાં જિલ્લાના તમામ હાઈવે રોડ રસ્તા પર ચક્કાજામ. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા નવ ફેબ્રુઆરીના રોજ સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી ખાતે એસપી કચેરી સુધી વિશાળ જનમેદની સાથે રેલી યોજી હતી. આ રેલી દરમિયાન એક આહવાન કરવામાં આવ્યું છે કે ચાર દિવસની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં એસઆઈઆરની કામગીરીમાં બાવીસ હજારથી વધુ ફોર્મ નંબર સાત ભરાયા છે તો તેની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા તેર ફેબ્રુઆરીના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના તમામ હાઈવે રોડ રસ્તા ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરમગામ અમદાવાદ હાઈવે, દસાડા, માલવણ, પાટડી, જૈનાબાદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર સહિતના હાઈવે તથા રોડ રસ્તા પર કોંગ્રેસી કાર્યકરો દ્વારા રસ્તા રોકી આંદોલન છેડ્યું હતું. કોંગ્રેસના કાર્યકરો દ્વારા રસ્તા ઉપર ચક્કાજામ કરી ટાવરો સળગાવી વિરોધ નોંધાવ્યો છે. ચક્કાજામ થતા અમુક હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે, જે બાદ પોલીસ આંદોલનની અટકાયત કરી હાઈવે પર થતા રોડ રસ્તાઓ ખુલ્લા કરાવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા એસઆઈઆરની કામગીરીના વિરોધમાં જિલ્લાના અનેક હાઈવે રોડ રસ્તા પર ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા હતા.
gujarat ની સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટા પાયે ષડયંત્ર કરી હજારો હજારો લોકોના મતદાર યાદીમાંથી નામ દૂર કરવાનું જે પાપ કરવામાં આવ્યું છે, એની વિરુદ્ધની અંદર સુરેન્દ્રનગર જિલ્લાનો એક એક કોંગ્રેસ કાર્યકર્તા આજે રોડ ઉપર લડાઈ લડી રહ્યો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના બધા જ કાર્યકર્તાઓએ સુરેન્દ્રનગર જિલ્લાના અનેક હાઈવેને ચક્કાજામ કરી દેવામાં આવ્યા છે. આજે અમદાવાદ, વિરમગામ, માલવણ, કચ્છ હાઈવેને અનેક જગ્યાએ બ્લોક કરી અને ટ્રાફિક ચક્કાજામ કરવામાં આવ્યું છે. બહુચરાજીથી માલ દસાડા, માલવણ અને સુરેન્દ્રનગર સુધીનો હાઈવે પણ ચક્કાજામ અનેક જગ્યાએ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની અંદર ધોળીપોળ, સિયાણીની પોળ પાસે પણ ચક્કાજામ કરવામાં છે. સાથે સાથે આજે લીંબડી નેશનલ હાઈવેને પણ ચક્કાજામ કરવાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે કોંગ્રેસનો એક એક કાર્યકર્તા દેશના, gujaratના નાગરિકો માટે, એના મતાધિકાર માટે આજે લડી રહ્યો છે. ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કામ કરી રહ્યો છે. જે જે લોકોએ ફોર્મ નંબર સાત બોગસ ભર્યા છે એની સામે આજે તંત્ર, પોલીસ કે ચૂંટણી પંચ કોઈ જ કાર્યવાહી કરવા તૈયાર નથી અને એક રીતે એમને છાવરવાનું કામ કરી રહ્યું છે. એને તો દસ દસ વર્ષની જેલની સજા થાય એટલી ગંભીર જોગવાઈઓ હોવા છતાં હજી સુધી આજની તારીખમાં એક પણ એફઆઈઆર ફાટી નથી. અમે લોકોએ નામજોગ ફરિયાદો આપી છે કે આટલા આટલા લોકોએ આ લોકશાહીને લાંછન લગાડવાનું કામ કર્યું છે, લોકોના મતાધિકાર છીનવવાનું કામ કર્યું છે, એની સામે તમે એફઆઈઆર દાખલ કરો, પરંતુ હજી સુધી દાખલ કરી નથી. આજે અમને બજાણા પોલીસે સેંકડો અમારા કાર્યકર્તાઓને ડિટેન કરીને અમને પોલીસ સ્ટેશન લાવ્યા છે, પરંતુ અમે કોઈ પણ સંજોગોમાં ડરવાના નથી, અમે ચલિત થવાના નથી, આખરી દમ સુધી અમે લડવાના છીએ. અને આજના માધ્યમથી અમે તંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જે જે ગુનેગારો છે એની સામે જે સંવિધાનિક કાર્ય કરી, જે કંઈ કાનૂની કાર્યવાહી છે એ કાનૂની કાનૂની કાર્યવાહી કરવામાં આવે, અન્યથા અમારે અમારા જીવની આહુતિ પણ આપવી પડશે તો અમારાથી અમે ખચકાશું નહીં.
ઇલિયાસ જરગેલા સાથે શાહરૂખ સિપાહીનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.